આપ જોઈ રહ્યા છો Central Bharat News. Banaskantha breaking સમાચાર. ગ્રામ્ય વિસ્તારમાં વીજ ચેકિંગ કરવા ગયેલ ટીમ પર પથ્થરમારો થયો. બનાસકાંઠા ગ્રામ્ય વિસ્તારમાં ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી ચોરીની ચેકિંગ કરવા અર્થે ખેતરોમાં જતા જ ગાડી સહિત કર્મચારી ઉપર પથ્થરમારો થયો. વહેલી પરોઢે વીજ કંપનીના કર્મચારીઓ ચેકિંગમાં આવતા જ લોકોમાં ફફડાટ ફેલાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વડા ગામમાં વીજ ચેકિંગ કરવા ગયેલી ટીમ પર પથ્થરમારો થયો હતો. કાંકરેજના વડા ગામમાં વીજ કંપનીના વાહન ગામમાં પ્રવેશ કરવાની સાથે જ ત્યાંના અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વાહન પર પથ્થરમારો કરાતા ગાડીના કાચ પણ તૂટી ગયા હતા અને મોટું નુકસાન પણ થયું હતું. સદનસીબે પથ્થરમારા દરમિયાન કોઈ કર્મચારીની ઈજા પહોંચી ન હતી. આ દરમિયાન નજીકના થરા પોલીસ સ્ટેશન હુમલો કરનાર અજાણ્યા શખ્સ સામે અરજી કરવામાં આવી હતી. આ બાજુ થરા પોલીસ સ્ટેશન દ્વારા અરજીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. જોતા રહો bureau report, Central Bharat News.